પારડી ઉમરસાડીનો યુવાન ઘરેથી ચાલવા જવાનું કહી નીકળ્યા બાદ શું બન્યું? પારડી તાલુકાના ઉમરસાડી દેસાઈવાડ ગામે સિમટી ફળિયામાં રહેતા એકતાલીસ વર્ષીય યુવાન ઘરેથી ચાલવા નીકળ્યા બાદ રેલવે ટ્રેક ઓળંગવા જતાં કોઈ ટ્રેનની અડફેટે આવી જતાં ગંભીર ઈજાઓના કારણે યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઉમરસાડી દેસાઈવાડમાં સિમટી ફળિયા ખાતે રહેતા નવીનભાઈ સોમાભાઈ હળપતિ પોતાના ઘરેથી ગુરુવારે સાંજે ચાલવા જઉં છું કહી નીકળ્યા હતા. તેઓ રાત્રિના સાડા આઠના સુમારે રેલવે ટ્રેક ઓળંગવા જતા હતા, ત્યારે કોઈક ટ્રેનની અડફેટમાં આવી ચડતા તેમને માથા તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના કારણે તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે મૃતકના પુત્રએ પારડી પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. આ અકસ્માતની ઘટનામાં પોલીસે પુત્રની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.